એ કાકા, તમને કેમ કશું ઉઠતું નહીં?
હા છોકરા, ચમલા શું હુજવાળું હોય વળ્યું ઓમો?
આ બધા બટાકાની કેટલી કેટલી કોકડીઓ પાડે છે, આ તમને તો બસ કશું એવું તો ઉઠતી જ નહીં. કોઈ કેવડો પાડે એવું થાય છે?
પેલા બટાકાની કોકડી તો મારે પાડવી છે, પણ ગુજામાં પૈસા તો આવજો કે.
કાકા, પૈસા તો લાવવા પડી તો 20 ટકો કરીને.
પણ ચોથી લાવે લ્યા, કોઈ હાલતું નહીં. મારું બધું વાયદા કોઈ પૈસા નહીં હાલતું કે વ્યાજવાય નહીં હાલતું.
એ કાકા, પેલા સુગર કાવા રહ્યા એને કટ્ટે કટ્ટા ભર્યા છે ખેતરમાં. ઈરા નહીં આલી જવાનું બટાકા?
બટાકો તો ના હાલે લઈ રહ્યો, પણ એનામાં ચોરી કરીને બટાકો લાવો તો મેળ પડે.
હા કાકા, ચોરી કરશે પણ?
ઉભો જ નહીં લેતા, પૈસા ના આવે તો ચોરી કરવી પડે. સાચી વાત છે, મને બીક તો લાગે છે, પણ કાઢા થઈને કરવી પડે લ્યા.
કાકા, પણ ચોરીના બટાકા પછી ચેવો મેઠો લાગજી.
જબરે મેઠા લાગી મફત વાસી તો.
પણ કાકા, ચોરી કરવી તો ચોરવું પડશે, પણ જે કોકડી કરશે ને એ સોને સોને કરવી પડશે પાછી.
હે કરશે લ્યા, ઓઠા લઈ જઈને કરશે, ઘરમાં લઈ જઈને કરશે, પણ હેડ આપણે કરવું જ હશે. કઈ કોકડી તો ખાવી ખાવી ખાવી.
ઓય કાકા, આ કેવડો કરી ખાવો માર તો.
હેડ હેડ.
હડો.
હા, હવે રેડી થઈ ગયું. પ્રેશર તો મારું બિયાનું પ્રેશર છે, ઓછા પણ ફુવારા ઉપાડે છે હમણાં તો. કોલમ ફૂટી ગઈ એક લાગે, ખોલાવવું પડશે વળી. કોણ?
કાકા, પૂરે પૂરા કટ્ટા ગણીને આવ્યો.
હા, કેટલા છે?
361.
361.
ઓય,
અરે તું કે મને હો જે એકડે આવે તો 361 કેવી ના કરે તી?
ત્રણ દોન ને હો હો ગણ્યા અને એક દોન ને 60 ગણ્યા, 60 ને એક.
હા, તને કોઈ આવડતું નહીં, તું કોક ભૂલી ના આવ્યો છે. મને ફેરથી ગણવા જવા દે.
લોડો તો ગણતા હો.
લેડ દે, તું ભૂલીને જ આવ્યો છે.
એ કાકા,
છોકરા
આરી સુગર કાકા ખેતર ના આવી ગયું?
બોલ્યા, છોકરા છેતર તો આવી ગયું છે.
કાકા, પણ સુગર કાવાની હશી તો?
અરે ની હોય, ની હોય, આશા રાસ ની હોય. આશા તો આપણે હેડા જ હારા ની હોય તો કટ્ટો. અલ્યા તારી મારા બેટા જોઈ તો ખરા, આ ચેટલો કટે કટો ભર્યા છે લ્યા.
કાકા,
હા
આરી લઈ જા. હા, કઈ ઉપાડી જાઓ કાકા. કાકા, આરી રલે એમ નહીં. કાકા, આગે પીણીની કટ જુઓ, હડો.
હેડ, નેનું કટવા ઈરું પાડી જા, નેનું ઈરું પાડી જા.
કોઈ દેખાતું નહીં. ઓએ કાકા, હડો.
છોટું.
કાકા, કેટલો બટાકો છે!
ઉવે, મારો બેટો એલાર તો છોકરો કરોડપતિ થઈ જાય છોકરીઓ.
સુગર ખાવા પણ ચેવડો ચેવડો કટ્ટો પડ્યો છે.
હું જ નહીં તાર જોઈ કે આ તો હાઈટમાં ની ભરતી લાગે છે.
કાકા, પણ આટલે બધું કટ્ટું નીકળ્યું,
હું જ નહીં તાર.
આવડું મોટું ઉપર છે કાકા.
હા, મારું બેટું આ જે છોટું છે તું પાડી લે ને હું મોટું પાડી લઉં.
કાકા, પેલા મને ચેક કરવા દે.
જોજે,
કાકા, ઉપાડી ગઈ.
ઉપાડી કે ને આ મારું બેટું આ હર્યું હું ઉપાડી કે
ઓય, થોડું ભારું છે પણ ઉપાડી ગઈ. કાકા, ઈ તો હવે તમને ખબર હો, મને નહીં ખબર.
હેડ બાહુબલી બની લે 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 ગપે કે.
કાકા, લાવ. પણ કાકા, બાહુબલી તો બનાવી દો પણ તુચી ના બગાડો પાછા.
હા,
હેડ તું ફટાફટ હેડ, કશું ગણતે આવડે ના ગણવા જતો રહ્યો.
ખરા બફોરાના ગણ્યા છે બકાવો બસ.
કોઈ ગણતે આવડતું છે ને એકડી નહીં આવતી દહુજી.
શું ખાવા ભણવાના હતા મેલતા અહીંયા અહીંયા કરતા.
ભણવા તો નહીં જતું.
હવે
નીરન ઉપાડી ગયો, ઉપાડી ગયો.
તુચી ના બગાડો બસ.
ની બગડે લે, ની બગડે.
લે હડો ને કે હવે મને પાર લાગ્યો હાસો. હાય લે કાકા, શું શું?
મારું બેટું ઉપર તો પણ જોર કરું, જોર કરું. હા,
કાકા, એમ કરો, આપણે હાર્યું આટલું મિલી આવવા પુની ઢગો કરીને પછી પાછા લેવા આવે.
ઉવે લે, એવું કર, પેલા ઈરું મિલ લે. હેડ હેડ લઈ લે.
લે હડો તો.
ના ના, હું ઉપડાવ તમને બેન, લ્યો ઉપાડો, લ્યો લ્યો લ્યો
લાવ તાર ઉપડાજો, ઉપડાજો.
ટેકો કરે. લ્યો લ્યો.
લ્યો.
ઓય ઓય ઓય, ઉપાડો.
ઉપાડ બાબા, ઉપાડ ઉપાડ.
મારું બેટું સોગાડ છે.
હા,
કેટલો વજન ઉતરે છે.
હું વજન ચેક કરતો તો વજન કે જેટલો વજન છે મારો બેટો 60 કિલો વજન છે. સોગાડજી, 60 કિલો છે, 60 કિલો.
હવે 60 કિલો શોખ રે, પણ આ આમાં જેમ જેમ હોય લાઈન મિલી છે.
જેને વજન કરતા હતા કે કેટલો વજન છે, જબર વજન છે.
ઉવે ઉવે ઉવે, વજન જબર છે ને.
ઓવે છોકરા, એટલે વજન કઈ દે, 60 કિલો છે.
હા હા, 60 કિલો સો રહ્યો.
ઓહો,
હમણાં અમે ના આવ્યો 10 મિનિટ 5 મિનિટ તો ઉવે બારે બાર થઈ તો તમને કોકડી થઈ જશે છોકરાની.
તો હમણાં થઈ ગયો તારો 60 કિલો બારોબાર.
ના ના, પણ છોકર કાકા માર કાકા ઉપાડી ગયા તા ના હઈ કયો.
ઓવે,
પણ
નહીં ઉપાડી ગયા.
હા,
ના
તો ખવરાવો ખવરાવો, કોક ઉપાડી ચોથી કી. આ જો બાહુબલી જેવી શક્તિ જોવે.
તો હાલ તારા ઉશીના બટાકા આલો, જે અમે પોર વાવશે ને પછી આલજે પરા માર કાકા ખવડાવવા.
ઉવે ઉવે, ચોરી કરવા આવે, ચોરી કરવા આવે, ચોરી કરવા આ સાઈડ પર બોરે.
કાકા, હાલ બટાકા ભાવ શું એડા ખબર છે?
હા, ઉવે લ્યા,
750 રૂપિયા.
400 રૂપિયા, 400 રૂપિયા એક ફેડી એવું
હા,
ઓવે,
અપડાનો હતું.
અલે અમાર બટાકા ભાવ તો 750 રૂપિયા છે.
ઉવે, આ મફત કટું નહીં, આ કટ્ટાના ખાલી 4-5 હજાર રૂપિયા હોના છે.
ઓએ, આ એકલા ના.
ઉવે,
હા, તો અમે જ હતા ને તમે તાર રાખો.
પણ અમે ક્યાં લઈ રીધા છે?
ચો જાય લ્યા, ચોરી કરવા આયા.
હા, અને અમારે બટાકા વેચેલા છે સંધુભાઈ રબારી.
ચોરી કરવા આવ્યો. નો નો ઉવે.
હા, સંજુભાઈ રબારી.
હા હા
પાછો હમોરે નો કોમ પાછો હમુ ન્યો આવે તો કમું છું. પટાઈ નો છો પાછો. હમરે
અલ્યા છોકરા,
હા,
લે તાર પકડ ફોન અને આઘુરે નહીં લેવા તારો બટાકો જાહેર જાય હેડ હેડ હેડ.
અલા પણ બે ત્રણ મિનિટ તો ખરી હું.
અલ્યા તું ટણી ચમ કરે?
ટણી આપણે બટાકા ટણી ના કરે.
ના ના, અમે જાણી નહીં કરતા.
બાપ રે બાપ.
હવે ચોરી કરો હવે. હા, ચોરી ચોરી કરવા આવ્યો. ચોરી છોકરા, એમ નેસો થાય, નેસો થાય.
હા કાકા, લ્યો.
ઉભો થા,
છોકરીયા હમરે ને ખમુ નહીં આવે પાછું વાર રાખજે.
ઉભો ઉભો, તું ઉભો થા. અલા છોકરા, અલા ઓન સજા આ ફોરી પર ભારી કરવી પડશે સજાવાની.
હા કાકા, ઉવાથી એવી આલો કે કઈ બટાકું ના સુર.
હમરે ના છોકરીયા ને ખમુ નહીં આવે.
લોડો
આ રેવા દે લે. આર્યું વાગે વધાર.
આ પાડ્યું છે ને, આ ખરસાસી બધા પાહા
આર્યું આ વધાર વાગે લે હો.
હા સા,
અને તોડી નાખે એવું.
લ્યો મર તો
આની સોળ લટડાઈને સોડ્યો. હડો હડો.
આ ના ના એ જો ચેડે ના છોડતો.
એ કાકા, તમે આવજો હો.
ઓય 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 ઓય.
અરે પણ ચાલુ છું. કાકા,
બરા બદલા એ નહીં બરા ઉડે.
શું થાય લે હવે? શું કરી છે તું? શું થાય લે?
હેડ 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 તારા માથે જાય લાઈટે વળગા સો હેડ આતે હેડ હેડ ઇધર
લાઈટે મારે ગાળવાની
બરા બોલા એમ થોડા છોકરા પોઠા મેલ ચીડે.
ના ના કાકા, કાકા,
આ પકડ, ટોપલો પકડ ઇધર.
પણ ચોપલો લાઈટ આવે તો,
લાઈટ શું આવતી પકડી દે, લપેટ બસ.
લાઈટ આવે.
લાઈટ નથી શું આવતી.
અરે બસ.
કાકા,
સાઈડ સાઈડ લ્યો, સાઈડ સાઈડ. આ તાર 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 છોકરા ખેંચ
કાકા, કાકા,
ખેંચ અધર ખેંચ ખેંચ ખેંચ
એ જવા દો એટલે જવા દો.
ખેંચ ખેંચ સાઈડ. છોકરા ટોપી આલો તાર નક નાહી દેવ ભીડ મિલશે તી.
નથી આલવી કોઈને કશું.
એ જવા દો એટલે જવા દો.
ના હજુ લાઈટે વળે.
અડધા તારો ઉપર ડાયરેક્ટ બારે બાર
બાર બાર ઉપર ઉપર જો હજુ કર ઉપર
જો
એ જોગારજી હવે ઉપર જહાન તો પાલા લાઈટે વચ્ચે મરી જા પાછા.
ઈ સો લાઈટે વળે મરી જતા.
કાકા, અમે રે હવે લાઈટ વળગાડી. સોગાડ્યો કો સોગાડ્યો.
ઉવે લે એ જોગાડિયા હવે પટી જા. હમુ રે હમો રે હવે.
અલે હજુ કોઈ તો શું કર્યો
પટાવા જ હવે પાકા.
હમણાં?
કાકા, હવે અત્યારે થોડો હાથ ના હવે તો સો એરા જેલમાં પડતા અને તમારા ને તમારા બટાકા તમારા ને તમારા ભાગમાં આવી છે કે નિવારો આવડા આવડા ઢૂસલા કહો છો કે નિવારો જેલમાં
ઉવે લે હા, ઓમ તો સાચી વાત છે. જો આપ હે છોટું આપણે બે જો ઉપર ચડી જાય ને ઠેઠું દે અન તો બેટા મારા જિંદગી ભર જેલમાં રહે, જિંદગી ભર રે તાર આપણે ઉપર ચડાઈ.
સરિયા ગણતા થઈ જાહો. હા, ઉવે દોડો કાકા.
વાત બારો બારો બાર.
ઉભા. અલ્યા છોકરા, ઈવન કે હાસી વાત નહીં, મરી જાય તો આપણે જન્મ જતા રહ્યો.
હા કાકા. કાકા, આ તો પેલો વાળો જો, અધીર તો ચડીને મરી ગયા તો આપણા માથે કેસ થાય મોટો.
ઉવે તો પછી બટાકાના પૈસા કોણ લે?
અને લે એને બટાકાના પૈસા શું લેવા દોત? એ તો આવડા ઢોસલા ખાવા મળશે બટાકાના વગર વાઢેલા આવડા આવડા ડુસા.
ઉવે લે, ઉવે ઉવે. અલા અલા, ના ના ના,
ના, અમે નેસા જ નહીં આવે, અમે તો ઉપર જા હવે.
હવે નેસા ના આવો અમે.
હેડ છોકરા.
અલા પણ, અલા પણ
કાકા, આજે રાખી આપજો મારો.
કાકા, અલા એ ન્યાસા આવરા, તમારે સજા ઓછી કરી નાખો.
ઉવે.
ના ના, હવે અમારે સટિયા ઊંચી કરવી જ નહીં.
ના ના,
આઘારો તમે.
અલા છોકરા,
લે છોટું, હેડ હેડ ઉપર સાથે હેડ.
હા કાકા, કાકા, બટાકા બટાકા હાલવા
કાકા.
અલા એ વાત કર, ન્યાસા તો આવો, તમને બટાકા આલુ.
તો પોચ કટો હાલવા પડી તો આવો ભાઈ.
ઓય,
5 કટ્ટા છે, 10 કટ્ટા આવું, ન્યાસા આવો ને.
તમારે ટ્રેક્ટર લઈને મેલવા આવવું પડશે ઘેર.
ઉવે, લે ના છોકરા.
હારું હારું, હું બધું કઈ મેળવા આવું.
કાકા, હડો. ના કાકા, તઈ પેલા ભોય જો. હીરા કીન તો ઉતરો જ નાખ મુએ કપા હાથે ચડું.
ઉવે, વાંધો નહીં વાંધો નહીં, પેલા મન ભય જવા દે.
હોય તો આવો તમે એક દોન ના. હલો,
લે હડો, પોચ કટો હાલો હડો, મને ટ્રેક્ટર લઈને મેલવા આવો હડો માર ઘેર.
એ તો હાલો પણ.
ઓય કાકા.
તો તમે હેડો ભરાવા આવો બધે.
હા તો
ના, અમે છે ના ભરાવા ના તો હું ફેર ચડવું હવે.
તો સળો
તો ચલો હવે છોકરા આપણે ન્યાસા ઉતારી દીધા, આપણા પાસે કોઈ નહીં હવે.
કોઈ
અલે આ છેતર કાનું છે, છેતર કાનું છે.
કાકા, સડો કાકા.
અલે આ તમારું ઉપર આવશે, આ લાઈટ વાળો છોડાય નહીં.
તમે તાર મરો. આ જો મારું ખેતર છે, આ તો પેલા જીંતુવાનું છે. છોકરા આપણે ન્યારી જાય હેડતા ને આપણે હેડો હવે શું મરતા મરવા દે, પેલા જીંતુ પણ માથે આવશે.
એ એ ભાઈ તને છોટું ભાઈ તને ભાઈ તને
હા કાકા, ઉભા રહો તો આયો.
આય આય, આ તો લે હોવાનું છેતર નથી, આપણે હાવરાડા લેવા દેવા થઈ જાય હારું.
તમે તો મરો. ના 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 છોકરા સડો હવે, ના મરો.
મારો મારો ના ના ફારો સળો સળો ને ભોઠું પડશે હવે સળો
ના, હવે નહીં મરવું.
કાકા,
હા
હડો હવે આપણે ઘેર.
હેડ છોકરા, હવે પાથરા થઈ જાય ને બેટો મારો ફરી જાય તો ફેરથી ફરી વળશે આપણે.
ઓય કાકા, આપણે બટાકા નહીં જોતો થાલજી.
એ એ બારો.
ફારો
અલા સોઈટો, તમે ઓચમ ચોરી કરવા આવો છો?
અને એમને ફારો
હું શું કહું? આ ભયા, અરે રે રે રે, મારું બેટું આ પેલો રાજગરો કદે આવ્યો? તમે છોકરાજી જોવો તો ખરો.
હા હા, પણ એ તો મીવા આવ્યો છે બધોય. તો જાહો
કાકા, પેલો રોજ કેટલો બધા આયો તો અહીંયા.
તો હે છોકરા
કાકા, આપડા એ પેલા બટાકમ તો નહીં આયા.
લે.
પેલા જતા રહ્યા. અરે હું આજે બાદરા.
અલા પણ ઉભો થા.